જુનાગઢ નરસિંહ વિદ્યા મંદિર ખાતે ભડકાઉ ભાષણને લઈને સલમાન અઝહરીની અટકાયત કરવામાં આવી. જુનાગઢ નરસિંહ વિદ્યા મંદિર ખાતે 31 જાન્યુઆરીના રોજ મૌલાના મુફ્તી સલમાન અઝહરી દ્વારા ભડકાઉ ભાષણ કરેલ હોય, જેને લઈને મૌલાના સલમાન અઝહરીની અટકાયત કરવામાં આવી છે. ત્યારે શહેરમાં શાંતિનું વાતાવરણ જળવાઈ રહે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેને લઈને પોલીસ વિભાગ દ્વારા શહેરમાં ચુસ્ત બંદોબસ્ત મૂકવામાં આવ્યો અને મજેવડી દરવાજા, રેલવે સ્ટેશન, કોર્ટ, ચિત્તાખાના સહિતના વિસ્તારોમાં ચુસ્ત બંદોબસ્ત મૂકી આ સાથે મોટાભાગના વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.